jay bhagwan, jay bhagvan. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ભગવાન શનિ મહારાજનું રાશિ પરિવર્તન થયું છે અને આ રાશિ પરિવર્તન થવાથી અલગ અલગ રાશિઓ પર થશે અલગ અલગ પ્રભાવ. તો જેમાં આજે હું જાણકારી આપીશ મીન રાશિને આ રાશિ પરિવર્તન થવાથી કેવો થશે લાભ કે નુકસાન. તો આજના વિડીયોની શરૂઆત કરીએ, પરંતુ વિડીયોની શરૂઆત કરતા પહેલા તમે જો મારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોવ તો ચોક્કસ મારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. દર્શક મિત્રો, મીન રાશિ 12 રાશિમાં છેલ્લી રાશિ છે મીન રાશિ. મીન રાશિના અક્ષર છે દ, ચ, જ અને થ અક્ષર. મીન રાશિ માટે એવું કહેવાય છે કે શનિ મહારાજની પનોતી પહેલા પણ ચાલુ હતી અને 29 માર્ચ 2025 પછી પણ શનિ મહારાજની પનોતી ચાલુ રહેશે. કેમ કે 7.5 વર્ષની પનોતીમાંથી 2.5 વર્ષનો જે તબક્કો હતો એ પૂરો થાય છે અને હવે બીજા હજુ 5 વર્ષ શનિ મહારાજની પનોતી રહેવાની છે. મીન રાશિ માટે જોવા જઈએ તો પહેલે શનિ આવે છે. આ શનિની પનોતી મીન રાશિને જે છે મોટી પનોતી છે, પ્લસ બીજો તબક્કો છે, સોનાના પાયે છે અને છાતી ઉપરથી પસાર થવાની છે. આ પનોતી ચિંતાદાયક છે, અશાંતિ, મન અશાંત રહી શકે છે, શરીરની પીડાઓ વધી શકે છે, મન વિચલિત થઈ શકે છે અને અશુભ ફળ આપનારી બને છે આ પનોતી. પરંતુ ગભરાવાની કોઈ જરૂર નથી, કેમ કે પનોતી આવે છે અને દરેક રાશિઓમાં આવવાની છે. શનિ મહારાજ એ ન્યાયાધીશ છે. મનુષ્યએ કરેલા કર્મનું ફલ શનિદેવ આપે છે. તમે જીવનમાં સારા કામ કર્યા હોય તો એનું સારું પરિણામ તમને મળે છે, ખરાબ કામ કર્યા હોય તો ખરાબ પરિણામ આપે છે. પણ શનિ જ્યારે તમારી રાશિમાં આવે છે, સમજો કે કોઈ માણસ ગુસ્સે થઈને મારવા આપણને આવતો હોય, પણ આપણે એને ક્ષમા યાચના કરીએ, નમસ્કાર કરીએ, પ્રાર્થના કરીએ, માફી માંગીએ તો માફ કરી દે છે, એની અસર ઓછી થઈ જાય છે. એમ શનિની જે લાલ દ્રષ્ટિ છે, પણ તમે ઉપાય કરવાથી ચોક્કસ એની અમી દ્રષ્ટિ બદલાય છે. તો પહેલો પોઈન્ટ કે આ પનોતીથી તમારે કઈ વસ્તુની સાવધાની રાખવાની છે. પહેલો પોઈન્ટ, સૌથી વધારે આરોગ્ય. આ 2.5 વર્ષનો જે તબક્કો તમારો ચાલુ થશે, જેમાં તમારે અંગ પીડા, શરીરની અંદર અલગ અલગ પ્રકારના રોગો થઈ શકે છે, બીમારીઓ આવી શકે છે. તો સાવધાની શું રાખવી? ખાવામાં સાવધાની રાખવી, બને ત્યાં સુધી સારો ખોરાક ખાવો, બને ત્યાં સુધી કસરત કરવી, આ બાબતોનું ધ્યાન રાખવાનું. અને બીજા નંબરની વસ્તુ, આ પનોતી દ્વારા મન તમારું વિચલિત થશે, અશાંત થશે, એટલે ગુસ્સો વધારે આવશે. તો ગુસ્સો આવતો હોય તો ગુસ્સા ઉપર પહેલાંથી જ આપણે ધ્યાન રાખવાનું કે ભાઈ આપણો સમય ખરાબ છે, પરિસ્થિતિને અનુરૂપ આપણે ચાલવું જરૂરી છે. બીજા નંબરની વસ્તુ કે શનિ મહારાજની પનોતી થવાથી ધનમાં વિલંબ થશે, મતલબ જે તમારી આવકનો સ્ત્રોત હતો એ કદાચ થોડોક ઓછો થઈ શકે, પણ મહેનત કરતા રહેવાની જરૂરિયાત છે. તો મીન રાશિ માટે એકંદરે જોવા જાય તો આરોગ્યથી ધ્યાન રાખવાની વાત છે, પણ એકંદરે પ્રવાસના યોગ સારા બનશે, હરવા ફરવાના યોગ બનશે, પણ ફરવાની અંદર થોડી કાળજી રાખવી જરૂરી છે. બીજા નંબરની વસ્તુ, છુપા શત્રુથી સાવધાન. જે કંઈ તમારા દુશ્મનો હોય, શત્રુ હોય, એનાથી તમારે સાવધાની રાખવાની છે. બને ત્યાં સુધી શત્રુને મિત્ર બનાવવાની ભૂલ તમે કદી ના કરતા, કેમ કે અત્યારે હાલ એ સમય તમારો સારો નથી. સમય પ્રમાણે થોડું સાવધાની રાખજો. ખોટા વિવાદમાં ન પડવા. કોઈ ઝઘડા થતી હોય, મારામારી થતી હોય, બને ત્યાં સુધી ડાયરેક્ટ એમાં કૂદકો ન મારવો તમારે, કેમ કે સમય ખરાબ હોય એટલે બધું પોતાની ઉપર આવે. જશ નહીં પણ અપજશ અહીંયા મળી જાય. ખરીદી અને રોકાણ બાબતે થોડું સાવધાની રાખવી, બહુ ઉતાવળ ન કરવી. નોકરી કરનાર વર્ગને ક્યાંક નોકરીમાં ફેરફાર થવાના અહીંયા યોગ દેખાય, કષ્ટ થોડું વધારે પડે, પણ મન મોટું રાખીને કામ કરવું જરૂરી છે. હા, જીવનસાથીને લઈને સફળતા થોડી સારી મળે, પત્નીનો પ્રેમ સારો મળે. વિદ્યા ક્ષેત્રમાં જે બાળકો અભ્યાસ કરતા હોય એમને પણ એકંદરે અહીંયા વિદ્યા ક્ષેત્રમાં પણ સારી તરક્કી જોવા મળે, પરંતુ વિદ્યાર્થીઓએ પણ બને ત્યાં સુધી નાની નાની વાતમાં ગુસ્સો ન કરવો, ખોટી જીદ ન કરવી, અભ્યાસ ઉપર ધ્યાન આપવું. ફરવા રમવા કરતાં અભ્યાસ ઉપર ધ્યાન આપજો, કેમ કે સમય પ્રમાણે મહેનત કરજો, જે તમારા માટે આગળ જતા ફાયદાકારક છે. મહિલાઓની વાત કરીએ તો મહિલાઓ જે છે મીન રાશિના બહેનોને એમને સામાજિક ક્ષેત્રે પ્રગતિ થવાની છે. સમાજમાં માન પ્રતિષ્ઠા તમને વધશે, પણ તમારા હાથેથી ખોટા ખર્ચા પણ થશે. બીજા નંબરની વસ્તુ, કોઈ પણ કામ કરો ધીરજથી કરવું, શાંતિથી કરવું, સમજી વિચારીને કરવું, ઉતાવળે કોઈ પગલાં ન લેવા. એકંદરે જોવા જાય તો મીન રાશિ માટે થોડો અહીંયા શનિ મહારાજની રાશિ પરિવર્તનથી થોડી કષ્ટી ચોક્કસ છે, પણ ઉપાય પણ તમે કરજો. શક્ય હોય તો જમણા હાથની વચ્ચેની આંગળીમાં જીવતો શનિનો રત્ન પહેરવો, જેને મંત્રજાપ એક્ટિવ કરીને ધારણ કરવો અને રોજ એને નમસ્કાર કરવાથી શનિ મહારાજની અમી દ્રષ્ટિ મળે છે.
બીજા નંબરની વસ્તુ, શનિદેવના મંત્ર જાપ કરવા. શનિવારના દિવસે ઓમ સમ શનિશ્ચરાય નમઃ મંત્ર જાપ કરી શકાય. અને વિશેષ ખાસ કરીને જન્મ કુંડલીમાં તમારો શનિ કેટલો પ્રભાવશાળી છે તો એ પણ જોવું જરૂરી છે. ઘણી વખત જન્મ કુંડલીમાં શનિ જો બલવાન હોય તો વર્તમાનમાં અસર થોડી ઓછી થતી હોય છે. તો પોતાની જન્મ કુંડલીમાં શનિનો પાવર પણ બહુ મહત્વનો ભાગ ભજવે છે. તો દર્શક મિત્રો, આજે મેં તમને મીન રાશિનું રાશિ ભવિષ્ય કહ્યું અને અમારું જ્યોતિષ કાર્યાલય જે ખાસ કરીને અમદાવાદમાં આવે છે, જ્યાં અમે જ્યોતિષને લઈને સચોટ માર્ગદર્શન આપીએ છીએ. અને આવા નવા વિડીયો સદૈવ ધર્મને લઈને, જ્યોતિષને લઈને, શાસ્ત્રને લઈને, સનાતનને લઈને હંમેશા અમે બનાવતા હોઈએ છીએ. અને વિડીયો તમને સારો લાગે તો અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, બેલનું બટન ચોક્કસ તમે દબાવતા રહેજો. મને આપી દો દર્શક મિત્રો રજા. jay bhagvan.
jay bhagvan.